કવિરાજ ભેંની શું કિંમત? કઈ ભેં? કે આ ભગર. ભગર ના દેવાય, મને હોરવે નહીં ભગર વગર. કે પણ જો તો ખરા જામ સાહેબ, વાત હાચી, પણ મારે ક્યાં જામ સાહેબ ને બે ગામ લેવા આવવું છે? ચા પાણી પીવા તો આવજો, ખીર ખાવી હોય સાંજે આવજો, રોકાવો, બાજરાના મઠા કઢી ગોરહની બધું ખવડાવીશું. ભગરની વાત કરો કે જોઈએ એ કિંમત માગી લ્યો, પણ જામ સાહેબ ભગર લીધા વગર નહીં જાય. કે તો જામ સાહેબ ને કહી દે ભગર નહીં મળે. જામ સાહેબ પોતે ખબર રક્ષક સાંભળીને આવ્યા, કવિરાજ જય માતાજી, જય માતાજી. ભગરની શું કિંમત? કે પણ દેવી નથી એની શું કિંમત હોય? કે કવિરાજ ભગર લીધા વગર નહીં જાઉં, ભગર મને ગમી ગઈ છે, એક ગામ આપું છું, બાકી ભગર આપી દો, બસ તમારું આખું ખાડું થાય તો ગામ ન મળે. કિંમતમાં જોઈ તો ન જ મળે. એક ગામની વરહમાં એટલી બધી એ વખતે અત્યારની ભાષામાં કઈ ટેક્સ આવતો કે આખું ખાડું ખરીદાઈ જાય એક જ વરહમાં. તો કવિરાજ એક ગામ આપ્યું તો કે પણ મારે ભગર વગર હોરવે નહીં, પછી હું બોલો લેવાની જો વ્રતિ હોય તો ન લઈ લે, એવી ભગરું બીજી આવે ને ભગરની ખડાયું નહીં હોય એમાં, પણ નથી દેવી એટલે નથી દેવી, બસ આ જ છે અમારું. એટલે તોય અમે આમને આનંદ કરતા આવી છીએ. એટલે કવિરાજ એક ગામ તો નથી, બે ગામ. કવિરાજ માગતા ભૂલો, હું જામ સાહેબ છું, પાંચ ગામ આપ્યા. તેથી કવિએ કીધું તો સાંભળો મારી ભગર હું થઈ, અને ચારણે છંદ કીધો કે પિંગલા આવ પગ થંભ દેવળ જસા જેની આંચળે દૂધની ફગર ગાવે. પિંગલો હોય ને છોકરાને હુવડાવવાનો, ઈ આમ ઊંધો કર્યો હોય ને કેવું લાગે, એવડું આંચળ ના આવશે મારી ભગરના ઉપમા. પિંગલા આવ પગ થંભ દેવળ, આ મંદિરનું દેવળના થંભ જોયા ને, એવા તો મારી ભગરના પગ છે, એવી છે ડુંગરનો ટૂંક આવતો એવી. પિંગલા આવ પગ થંભ દેવળ જસા જેના આંચળે દૂધની ફગર ગાવે. મારી ભગરની ભલપને વખાણું કેટલી કે તારા જામનગરનું પરંગણું ઈ ધડે ઈનાવે. તારું જામનગર દે તોય મારી ભગર નો મળે, પછી ક્યાં વાત રહી? એક બે ગામ ને પાંચ ગામની વાત તો પછી છે. વયા ગયા. એટલું કહેતા કે કવિરાજ હવે જામનગરની હદમાં રહી ન શકું. પાવર હોય ને રાજાને કે તો તારું જામનગર શેડે બાંધ્યું રાખજે, અમારે કેદી ગરાહના ગામ હતા. ગૈરમાં વયો આવ્યો ચારણ. અને પછી જામ સાહેબે કળા વાપરી, ઈ બારોટને મોકલ્યો. અને કયો બારોટ? પાછો ચારણનો જ બારોટ. આ આ ચારણનો બારોટ એને શીખડાવીને મોકલ્યો કે જાઓ ગમે એમ કરીને કવિરાજની પાસે જઈને ભગર લઈ આવો. ગેરીમાં મહેમાન થયો બારોટ અને ચારણોના છંદો મીંડો ગાવા.
નમો ગાદી ગનાદી તુહી સો ભવાની, તુહી જોગ માયા તુહી બાક બાની, નમો ધરની આકાશ બીભો પસારે, તુહી જોગ માયા વિશે સૂલ ધારે, ન જાગે ન સોવે ન હાલે ન ડોલે. સાવળ્યું ને છંદ ને બારોટે મોજ કરાવી દીધી ને પલ્લા પોરાના મીંડા છૂટવાના અંગ કહ તૂટે કડિયા તણી અને અંગની ઉનડિયા મોજના તોરા છૂટી ગયા. તાર માગો માગો બારોટ દે માગી લ્યો તો ભગર માગું છું. હે ભગર આપો. કઈ ભગર? કે આ દેવ ચારણ ને પાસે માગો માગો ચારણ કહી દે પછી કોઈ દી ના ન પાડે. વચન આપું છું કે ભગર આપી, પણ તમે દેવ છો, અમારે એક વચન આપવું પડશે. કે તમારું વચન એ લીધું, હું બારોટ છું તમારો. એને એમ કે કાંઈક માગ છે, એને થોડી ખબર હોય કે ભગર મારી તમને આપી, પણ ભગરનું દૂધ બારોટના છોકરા ખાય જામ.
છે માલધારી છો તો માલઢોર રાખો છો? મેં કીધું થોડો ઘણો માલ થઈ ગયો એટલે હવે નથી રાખતા, બાકી મૂળ રાખતા.
ક્યા બાત, ક્યા બાત. હા હા હા, મોજ.
એ સાહેબો રે ગોવાળિયો મારો, એ મારો સાહેબો રે ગોવાળિયો, જય હો. એ સાહેબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો, હું રે ગોવાલણ નેહડાની મારી શ્યામ રાધાની જોડલી. એ હું રે ગોવાલણ નેહડાની મારી શ્યામ રાધાની જોડલી. એ સોનબાઈ જય હો. ભાઈ ભાઈ ભાઈ. એ સાહેબો ઘેરો ઘૂમટો રે મારો મીઠડો ઘેરો ઘૂમટો, એ સાહેબો ઘેરો ઘૂમટો રે મારો વાલીડો ઘેરો ઘૂમટો, અન હું રે મૂંગી મારી યાદ વાલાની જોડવા હું તો શોભતી. એવા શબ્દો છે સાહેબ. આ સાહેબો મીઠો મેવલો રે મારો વાલીડો મીઠો મેવલો. લોક સંસ્કૃતિના સંસ્કૃતિના બારોબાર સંસ્કારની વાત છે આમાં કે મારું પિયું છે, મારો પતિ છે, મારો કંથ છે, એ અહાડી મેહુલા જેવું છે અને હું વીજળી જેવી છું. મારી હામું જોઈ શકાય, દર્શન કરી શકાય, અડી નો શકાય. અડી તો મને મેહુલો જ હકે સાહેબ. હા, એ સાહેબો મીઠો મેવલો રે મારો વાલીડો મીઠો મેવલો, અને હું અન હુરયા હાડી વીજળી મારા વાલીડા ભેળી રમતી. કેવા આપણી ધરતીના ગીતો છે સાહેબ. હે આપણા મલકના માયાળુ માનવી, આહા, એ માયા મેલીને વયા, માયા મેલીને વયા, માયા મેલીને વયા, જાસુ મારા મહેરબાન. હાલો ને આપણા મલક મારે હલો વાલા, હાલો ને આપણા મલકમાં. એ હા, જય હો. આ સુર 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 છે આપણા, કેવા સુર છે સાહેબ. સોના ઈંધોણી રૂપા પેડલું રે નાગર, ઉભારીઓ ને રંગ રસિયા. સોના ઈંધોણી રૂપા પેડલું રે નાગર, ઉભારીઓ ને રંગ રસિયા. એ કાન મને ઘડુલો ચડાવ રે નાગર, ઉભારીઓ ને રંગ રસિયા. ઓ કાન ઘડુલો ચડાવ રે નાગર, ઉભારીઓ ને રંગ રસિયા. હા, વડીલો બેઠા છે એના એના એની પરંપરાના એ સમયના. એ મારો પરણ્યો લાવે છે રોજ પાવલી રે લોલ, હું રે લાવું રૂપિયો દોઢ મુજા મુજા વાલમ જીલો. હવે નહીં જાવું પીડી વાટ વારેલો, હે જી રે હવે નહીં જાવું વીર વાટ વારેલો. આપણા મલકમાં ભાઈ ભોજનિયા ભાવતા, આપણા મલકમાં ભોજનિયા ભાવતા, ભોજનિયા કરી ઘોડે, ભોજનિયા કરી ઘોડે, ભોજનિયા કરી ઘોડે, ચડજો મારા મહેરબાન. સોરઠ જે આપણી જગ જૂની, આનગઢ જૂનો જૂનો ગિરનાર, એ જેના હાવજ.